શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ભાદરવી પૂનમથી અમાવસ્યા સુધી ચાલતો પિતૃ શ્રાદ્ધ પક્ષમાં શું કરવું, શું ન કરવું તથા ભાદરવા માસમાં જ શ્રાદ્ધ પર્વ કેમ, શ્રાદ્ધ પક્ષનો શું મહિમા છે તથા શ્રાદ્ધ ફળ પ્રકાર અને ભાદરવા માસમાં જ શ્રાદ્ધ પર્વ કેમ, સાતમા અધ્યાયના પાઠનું મહત્ત્વ, શ્રાદ્ધ કર્મ વિધિ તથા ગયા શ્રાદ્ધની ધર્મકથા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. ન તત્ર વીરા જાયતે આરોગ્યમ ન સતાયુ ન ચ સ્વર્તિ ગચ્છતિ યત્ર શ્રાદ્ધો વિવર્જન્તિ. અર્થાત જેના ઘરમાં શ્રાદ્ધ થતું નથી તેના કુળમાં વીર પુત્ર ઉત્પન્ન થતા નથી, કોઈ નિરોગી રહેતું નથી, વંશજો દીર્ઘાયુ થતા નથી, તેમના જીવનમાં કોઈને કોઈ દુઃખો આવ્યા કરે છે. મહર્ષિ સુમંતે પણ કહ્યું છે કે શ્રાદ્ધ પર્વની ઉજવણી જેવો કલ્યાણકારી માર્ગ ગૃહસ્થી માટે બીજો કયો હોઈ શકે ખરો? મત્સ્ય પુરાણમાં શ્રાદ્ધના ત્રણ પ્રકાર કહ્યા છે, જ્યારે યમ સ્મૃતિમાં તેના પાંચ પ્રકાર વર્ણવ્યા છે. આપણને પિતૃઓની મૃત્યુ તિથિનું સ્મરણ ન હોય તો પિતાનું શ્રાદ્ધ આઠમના દિવસે અને માતાનું શ્રાદ્ધ નોમના દિવસે થાય છે. યાન્તિ દેવવ્રતા દેવાન્તિ પિતૃ યાન્તિ પિતૃવ્રતા ભૂતાની યાન્તિ ભૂતેજ્યમ યાન્તિ મદજ્યોન અપિમામ. દેવતાઓનું પૂજન કરનારાઓને દેવત્વ પ્રાપ્ત થાય છે, પિતૃઓનું પૂજન કરનારાઓને પિતૃઓનો વારસો મળે છે, જ્યારે ભૂતોનું પૂજન કરનાર ભૂતને પામે છે અને ઈશ્વરનું ભજન કરનાર ઈશ્વરને પામે છે. ઓમ માતૃદેવ ભવ, ઓમ પિતૃદેવ ભવ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. શ્રાદ્ધનો મહિમા ગરુડ પુરાણ, બ્રહ્મવૈવર્ત પુરાણ, વિષ્ણુ પુરાણ તથા રામાયણ અને મહાભારત જેવા ધર્મગ્રંથોમાં પણ શ્રાદ્ધનો મહિમા વર્ણવાયો છે. શુભ કાર્યના આરંભમાં ઈશ્વર, દેવી દેવતા, માતુકાઓ, ભૈરવ વગેરેની પૂજા સાથે પિતૃઓના પૂજનનો પણ મહિમા છે. પિતૃતર્પણમાં નાંદી શ્રાદ્ધની વિધિ પણ કરવામાં આવે છે. મૃત્યુ પછી મનુષ્યની ત્રણ પ્રકારની ગતિનું વર્ણન છે: ઉર્ધ્વગતિ, સ્થિર ગતિ અને અધોગતિ. પૃથ્વીલોક મૃત્યુલોકમાં ચોર્યાસી લાખ યોનિઓમાં જીવાત્માને વર્ણવાયો છે. તેમાં મનુષ્ય યોનિમાં જીવાત્માને શ્રેષ્ઠ ગણ્યો છે. મનુષ્યના જીવાત્મામાં તેની વંશાવલીને વર્ણવેલી છે. મનુષ્યમાં માતૃપક્ષ અને પિતૃપક્ષના લક્ષણોનો સમાવેશ થાય છે. આ બંને પક્ષના પૂર્વજોના આશીર્વાદથી વારસામાં મળેલ જ્ઞાન કૌશલ્ય પેઢી દર પેઢી વ્યક્તિના શ્રેય કલ્યાણને પોષે છે. તેથી પિતૃઓનું આપણા પર ઋણ હોય છે. આ પિતૃઓ મોહવશ પ્રેત યોનિમાં પણ ભટકતા રહી મનુષ્યનું કલ્યાણ ઈચ્છતા હોય છે. તેથી આ પૂર્વજોનું આપણા પરનું ઋણ ઉતરે અને મોક્ષ ગતિને પામે એવી શ્રદ્ધા સાથે જે પર્વ ઉજવાય છે તે જ શ્રાદ્ધ પર્વ કહેવાય છે. આપણા પિતૃઓની શાંતિ તથા મોક્ષ માટેનું શ્રાદ્ધ કર્મ ગરુડ પુરાણમાં પણ વર્ણવાયું છે. અલ્પદેવ કુર્વીન સમયે શ્રાદ્ધ કુલે કશિવન સીદતિ આયુઃ પુત્રાના યશ સ્વર્ગે કીર્તિ પુષ્ટિં બલમ શ્રિયમ પશુમ સૌખ્યમ ધનમ ધાન્યમ પ્રાયુપાત પિતૃપૂજના દેવકાર્યાપી સદા પિતૃકાર્ય વિષ્યતિ દેવાદ્ભયઃ પિતૃણાહિ પૂર્વમાનપ્યામ શુભમ. સમયાનુસાર શ્રાદ્ધ કરવાથી કુળમાં કોઈ દુઃખી રહેતું નથી. પિતૃઓની પૂજા કરવાથી મનુષ્ય આયુ, પુત્ર, યશ, સ્વર્ગ, કીર્તિ, પુષ્ટિ, બલ, શ્રી, પશુસુખ તથા ધનધાન્યને પ્રાપ્ત કરે છે. દેવકાર્ય કરતાં પિતૃકાર્ય શ્રાદ્ધ કાર્ય મહત્વનું છે. દેવતાઓના પહેલાં પિતૃઓને પ્રસન્ન કરવા અધિક કલ્યાણકારી છે. શાસ્ત્રોમાં વર્ણવ્યા પ્રમાણે પિતૃઓ ભાદરવા સુદ પૂનમથી વદ અમાસ સુધી પૃથ્વીલોકમાં ભ્રમણ કરવા આવે છે. આ પિતૃઓ જીવાત્મા સ્વરૂપે, કાગડો, ગાય, શ્વાન વગેરે સ્વરૂપે પ્રેતયોનિમાં અથવા સૂક્ષ્મ આત્મા સ્વરૂપે વિચરણ કરે છે. જેમાં ત્રણ પેઢીના પિતા, પિતામહ અને પ્રપિતામહ તથા માતા, માતામહ, પ્રમાતામહ હોવાનું મનાય છે. આ દિવસોમાં યમરાજ પણ તેમના બંધનમાંથી પિતૃઓને મુક્તિ આપે છે. સૂર્યનારાયણ પણ તેમના અર્યમા કિરણા પર પિતૃઓની સવારી કરવી, પૃથ્વીલોકમાં તેમના સંતાનોના દર્શન કરવા તથા આશીર્વાદ આપવા કૃપા કરે છે. આ દિવસો દરમિયાન પિતૃઓના શૌર્ય, પરાક્રમ, બળ તથા ઐશ્વર્યને આગળ વધારવાના સંકલ્પની શ્રદ્ધા સાથે મનુષ્યો શ્રાદ્ધ પર્વ ઉજવે છે. આ પર્વમાં પિતૃઓનો મોક્ષ ઈચ્છવામાં આવે છે તથા હે પિતૃઓ, અમને મૃત્યુથી અમૃત તરફ લઈ જવાની પ્રેરણાઓ આપો એવી શુભ પ્રાર્થનાઓ પણ કરવામાં આવે છે. સરસ્વતી નદી કિનારે સિદ્ધપુરમાં માતૃશ્રાદ્ધ, નર્મદા કિનારે ચાણોદ કરનાળી સર્વ પિતૃશ્રાદ્ધ, ગયા અને કાશીમાં પિતૃશ્રાદ્ધ તથા ગામની નજીકની નદીના કિનારે મંદિરોમાં તથા પોતાના ઘરે શ્રાદ્ધ પર્વ ઉજવી શકાય છે. સોરઠમાં પ્રભાસ પાટણ નજીક પ્રાચી તીર્થ શ્રાદ્ધ તીર્થ કહેવાય છે. શ્રાદ્ધ પર્વનો મહિમા શાહજહાંએ તેના પુત્ર ઔરંગઝેબને પણ સંભળાવ્યો હતો. આ ઘટનાક્રમમાં ઔરંગઝેબ તેના પિતા શાહજહાંને કેદ કરે છે ત્યારે પિતા પર પુત્ર દ્વારા જે યાતનાઓ આપવામાં આવે છે તેનાથી ત્રસ્ત થઈ શાહજહાંએ ઔરંગઝેબને ચિઠ્ઠી લખી હતી કે ધન્ય છે ધન્ય હૈ વો હિન્દુ જો અપને મૃતક માતા પિતા કો ખીર તથા હલવા પૂરી દૂધપાક સે તૃપ્ત કરતે હૈ ઔર તું જિંદે બાપ કો એક પાની કી મટકી તક નહીં દે સકતા.
શ્રાદ્ધ કર્મમાં ગીતાના સાતમા પાઠનું મહત્વ. વાયુપુરાણમાં પણ શ્રાદ્ધ કર્મમાં સૌથી શ્રેષ્ઠ ગીતાના સાતમા અધ્યાયના પાઠનું મહત્વ સમજાવતા શિવ પાર્વતીના સંવાદની ધર્મકથાનો પણ ઉલ્લેખ છે. ભગવાન શિવ કહે છે કે હે પાર્વતી, તમે શ્રાદ્ધ કર્મમાં ગીતાના સાતમા અધ્યાયની મહત્વની કથા સાંભળો. પાટલીપુત્ર નામના દુર્ગમ શહેરમાં શંકુકર્ણ નામનો બ્રાહ્મણ રહેતો હતો. તે વેશ્યવૃત્તિથી પુષ્કળ ધન એકઠું કર્યું હતું. તેણે ન તો પિતૃઓનું પિતૃઓનું તર્પણ કર્યું, ન તો દેવતાઓની પૂજા કરી હતી. અન્ય યજમાનો પાસે તેમના પિતૃઓ માટે પૂજા કરાયેલી, પણ સ્વકલ્યાણનું કાર્ય કરી ચૂક્યો હતો. પુષ્કળ ધન એકઠું થવાથી તેનામાં કામદેવે પ્રવેશ કર્યો. તે અનેક પત્નીઓ કરવા લાગ્યો. એક વેળા તે ચોથા લગ્ન માટે પુત્રો તથા સગા સંબંધીઓની જાન જોડી લગ્ન કરવા નીકળ્યો હતો. તે દરમિયાન રસ્તામાં ઘોર અંધારી રાત્રે તેને એક ઝેરી સર્પ કરડે છે. અકાળે તેનું મૃત્યુ થયું. તેનો જીવ તેણે એકઠા કરેલા ધનમાં રહી જાય છે. તે પ્રેતયોનિ ભોગવતો ભોગવતો સર્પ બની તેને દાટેલા ધનમાં પડી રહે છે. સમય જતાં આ સર્પ તેના પુત્રોના સ્વપ્નમાં આવે છે. તેનો જ્યેષ્ઠ પુત્ર સ્વપ્નમાં આવેલ જગ્યાએ ખોદકામ કરી ધન એકઠું કરવાનો પ્રયત્ન કરે છે. તેમાં સર્પ આડો આવે છે, તેથી તે ધન મેળવી શકતો નથી. આ સર્પ તેના પુત્રને જણાવે છે કે હે પુત્રો, મારી મરણતિથિએ ગીતાના સાતમા અધ્યાયનો પાઠ કરજો. સુપાત્ર બ્રાહ્મણો તથા સ્વજનોને આમંત્રણ આપી ખીર તથા દૂધ અને તેમાંથી બનાવેલ મિષ્ટાન્નોનું ભોજન કરાવજો. આપણા પૂર્વજોના સ્વરૂપમાં માનેલ કાગડાઓને કાગવાસના ધ્વનિદોષ ઉચ્ચારણોથી બોલાવી તેમને માટે ખીર પૂરી જમાડજો. ગાય તથા શ્વાનનું પણ પૂજન કરી તેમને પણ જમાડજો. તેથી મારો મોક્ષ થશે. આ સર્પયોનિમાંથી મુક્ત થઈ હું પુનઃ શ્રેષ્ઠ બ્રાહ્મણ કુળમાં જન્મ લઈશ. મેં લોભ તથા સ્વાર્થ વૃત્તિથી એકઠી કરેલું ધન પિતૃઓના તર્પણમાં, દેવી દેવતાઓની પૂજામાં તથા સમાજ સેવાના સત્કાર્યમાં વાપરજો. શિવજીએ કહ્યું, હે પાર્વતી, સર્પ સ્વરૂપે રહેલ પિતાના કથન પ્રમાણે પુત્રો શ્રાદ્ધ કર્મ કરે છે. શંકુવર્ણનો મોક્ષ થાય છે અને પુનઃ તે શ્રેષ્ઠ બ્રાહ્મણ કુળમાં જન્મે છે. શ્રાદ્ધ કર્મની વિધિ. શાસ્ત્રોના વર્ણન પ્રમાણે શ્રાદ્ધ કર્મ દરિયા કિનારે તથા તીર્થસ્થાનમાં કરવાનું હોય છે. જો આ શક્ય ન હોય તો ઘરમાં અથવા મંદિરમાં પણ આ કર્મવિધિ કરી શકાય છે. સામાન્ય રીતે આર્થિક સગવડ હોય તથા સમયની અનુકૂળતા હોય તો માતૃપક્ષ માતૃશ્રાદ્ધ ગુજરાતના પાવન તીર્થ સિદ્ધપુરમાં તથા પિતૃ શ્રાદ્ધ ગયામાં કરવું શ્રેષ્ઠ છે. શ્રાદ્ધમાં દૂધપાક ખીરના ભોજનનું મહત્વ છે. ચણાના લોટમાંથી બનેલ વ્યંજનનો નિષેધ છે. કુટુંબોએ સર્વે સાથે મળી પિતૃઓનું આહ્વાન કરી તેમની સમક્ષ પૂજા કરી આશીર્વાદ મેળવવાનો મહિમા છે. સાત્વિક બ્રાહ્મણ તથા સાધુ સંતને આમંત્રણ આપવું જોઈએ. કાગડાઓમાં પિતૃઓ હોઈ શકે તેથી કાગવાસ ઉચ્ચારણથી પિતૃઓને દૂધપાક પૂરી જમાડવાનો મહિમા છે. ગાય માતા આપણી વૈતરણી પાર કરે છે તથા શ્વાન સ્વર્ગ સુધી પણ આપણી સાથે રહી રક્ષણ કરે છે એવું શાસ્ત્રોમાં છે. તેથી શ્રાદ્ધના દિવસે ગાય કૂતરાને જમાડવા. પિતૃઓનું મૃત્યુ તિથિ પ્રમાણે તે દિવસે શ્રાદ્ધ કરવું. તેમ છતાં પિતાનું શ્રાદ્ધ આઠમના દિવસે તથા માતાનું શ્રાદ્ધ નોમના દિવસે થાય છે. તેથી છેલ્લે અમાવસ્યાનું સર્વ પિતૃ શ્રાદ્ધ પણ કરી શકાય છે. ગયા શ્રાદ્ધની ધર્મકથા. શ્રદ્ધપુરી નગરી હતી. તેમાં સ્વબળે એકબીજાના સહયોગથી ધંધા રોજગારમાં સફળ થયેલ દંપતી સુખેથી રહેતું હતું. શેઠ શ્રી બુદ્ધિધન તથા શેઠાણી ચંપાબા હંમેશા કામ ધંધામાં મશગુલ, કંઈક નવું જ વિચાર્યું હશે. એકાદ વર્ષના પુત્રનું અકાળે મૃત્યુ થયું. સમય જતાં ફરી પારણું બંધાયું. સુંદર કન્યા અવતરી, પણ આ કન્યા પણ શહેરમાં ફેલાયેલ પ્લેગના સકંજામાં આવી ગઈ. તેનું પણ અવસાન થયું. શેઠ શેઠાણીના દુઃખનો પાર ન રહ્યો. દંપતી હંમેશા ધન એકઠું કરવા તથા ભોગવિલાસમાં જ રહેતું. તેમણે કદી ધર્મકાર્ય તથા પિતૃઓની કૃપા વિશે વિચાર્યું જ ન હતું. છેવટે તેમણે કર્મકાંડી બ્રાહ્મણો તથા જ્યોતિષશાસ્ત્રીઓને તેમની જન્મ કુંડળી બતાવી. વારંવાર સંતાનોના નિધનનું કારણ પૂછ્યું તો તેના ભાગ્યમાં સંતાન સુખ હતું નહીં. તેથી તેઓ ખૂબ નિરાશ થયા. ભાદરવા સુદ પૂનમનો દિવસ હતો. શેઠની પડોશમાં શ્રાદ્ધ કાર્ય થતું હતું. કર્મકાંડી બ્રાહ્મણોએ મંત્રોથી શ્રાદ્ધમાં પિતૃઓને આહ્વાન કર્યું હતું તથા નાંદી શ્રાદ્ધની વિધિ પણ પૂર્ણ કરી હતી. શેઠ બુદ્ધિજને જાણ્યું કે શ્રાદ્ધ કરવાથી સંતાન સુખ મળે છે તથા સર્વ પ્રકારના સુખો પ્રાપ્ત થાય છે, પણ તેમને તેમાં શ્રદ્ધા ન હતી. તેમના મનમાં હંમેશા સંદેહ રહેતો કે વળી પિતૃઓ કદી ઘર આંગણે પધારી તૃપ્ત થતા હશે? કાગડો, કૂતરો તથા ગાયમાં પિતૃઓનો વાસ હોય ખરો? આવા અનેક તર્ક વિતર્કથી શેઠને શ્રાદ્ધમાં શ્રદ્ધા નહોતી, પણ શેઠાણીને શ્રદ્ધા હતી. તેમણે એક કર્મકાંડી બ્રાહ્મણને દુઃખ નિવારણ માટે પૂછ્યું કે હે ભૂદેવ!
અમારે વંશની રક્ષા માટે શું કરવું જોઈએ? બ્રાહ્મણ દંપતીને તીર્થસ્થાન તથા પિતૃઓના પિંડદાનની સલાહ આપી. તેથી શેઠ શેઠાણી શ્રાદ્ધ કર્મ માટે નીકળ્યા. પ્રથમ તેમણે પ્રયાગમાં ત્રિવેણી સંગમ કર્યું, ત્રિવેણી સ્નાન કર્યું. પછી કાશીમાં ગંગા સ્નાન કરી. ત્યારબાદ ગયાજી તીર્થસ્થાનમાં આવી પિતૃઓની પૂજા કરી, પિંડદાન કર્યું અને શ્રાદ્ધ કર્મ કર્યું. કર્મકાંડી પંડિતજીના કહ્યા પ્રમાણે ગયા તીર્થમાં શ્રાદ્ધ વિધિ સંપન્ન કરી. બે વર્ષનો સમય પસાર થતાં તેમને ત્યાં પુત્રનો જન્મ થયો અને બીજા બે વર્ષ પછી બીજા પુત્રનો જન્મ થયો. ગયા શ્રાદ્ધ તેમને ફળ્યું. કહેવાય છે કે જે ઘરમાં કન્યા લક્ષ્મી ન હોય અને કન્યાદાન ન થાય તે અશુભ ગણાય. તેથી બુદ્ધિધન તથા ચંપાબાઈએ બે પુત્રો સહિત બ્રાહ્મણોના વિધાન પ્રમાણે સિદ્ધપુર માતૃતીર્થમાં આવી માતૃપક્ષના પિતૃઓનું શ્રાદ્ધ પૂર્ણ કર્યું. સમય જતાં તેમને ત્યાં દીકરીનો જન્મ થયો. શ્રાદ્ધપુરીમાં શેઠ શેઠાણીને શ્રાદ્ધ કર્મ ફળ્યું. તેથી શ્રદ્ધાપૂર્વક શ્રાદ્ધ કરવાથી પિતૃઓના Ashirwad મળે છે. કુળમાં કોઈ દુઃખી રહેતું નથી. ન તત્ર જાયતે ન તત્ર વીરા જાયતે નારોગ્યમ ન શતાયુ ન ચ શ્રેયોધિગચ્છન્તિ તત્ર શ્રાદ્ધમ વિવિવર્જિતમ. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.